रेला है, हर दिन ही मेला है, नीम नमक कच्ची कैरी सी गुड़ पारे सी दुनिया।
આખા રૂટમાં જ છે ને જો ધૂણા લાગી. કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો. સ્વાગત છે મારા નવા વ્લોગમાં. ને આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને આજે છે રવિવાર ને વાગી ગયા 9:30. અને મિત્રો જો નાસ્તા પાણી તૈયાર થઈ ગયા છે.
હાલો બધા નાસ્તો કરવા. Good morning.
Good morning. અને જો ચણા અને ચા રોટલી ને અને દક્ષ બી નાસ્તો કરે છે. અને બીજી વાત એ કે મિત્રો આજે આપણે જવાના છે પાછા ભવનાથ, કારણ કે આપણે પહેલા વિડીયોમાં છે ને ત્યાંની તૈયારી બતાવી હતી ને હવે મને લાઈવ બતાવવાની તૈયારી કરવાની છે, કારણ કે આજે બધી તૈયારીઓ થઈ ગઈ છે એવું લાગે છે. અને સાધુ સંતોના ધૂણા બી તૈયાર થઈ ગયા છે, તો આપણે આજે લાઈવ ત્યાં બતાવવાનું છે. તો ચલો બના રહેજો કન્ટિન્યુ. ચાલો હવે મળીએ ભવનાથ. આપણે નાસ્તો કરી લઈએ. મેડમ નાસ્તો કરે છે ને રુદ્ર દક્ષે કરી લીધો છે. અને જો હવે આપણે તો નાસ્તો કરીએ છે. તો ચાલો હવે નાસ્તો પાણી કરીને આપણે જવાનું છે ભવનાથ. તો ફાઇનલી મિત્રો ચાલો આપણે નીકળીએ છીએ ભવનાથ બાજુ જવાનું. આપણે બીજી વખત જઈએ છીએ અને આજે તમને લાઈવ દ્રશ્યો ત્યાંના બતાવવાનો છે, કેટલી તૈયારીઓ થઈ છે અને સાધુ સંતોના ધૂણા લાગી ગયા છે અને લગભગ જે પેન્ટિંગ થતા તે પેન્ટિંગ પૂરું થવાની તૈયારીમાં છે. તો ચાલો સેટ સુધી બના રહેજો. અને આજનો બ્લોગ છે ને બહુ બહુ ખાસ ને ખાસ થવાનો છે. તો આજે દક્ષ ભેગો આવે છે. ત્યાંથી શરૂઆત થઈ જાય છે. જો અહીંયા આપણે રાઉટી લાગી છે પોલીસની અને આપણે સ્વામિનારાયણ ગેટ છે. અને જો આ મહાશિવરાત્રિ મેળો 2026 આપનું હાર્દિક સ્વાગત કરે છે. આપણે પહોંચી ગયા છે ને જો આ અહીંયા વિશાળ પાર્કિંગ રાખવામાં આવ્યું છે. બરોબર. અને આ વખતે ફૂલ સિક્યુરિટી છે ને ફૂલ સ્ટ્રિક્ટ છે. નગરપાલિકા અને આપણા સરકાર તરફથી આગમન કરેલું છે કે કોઈ પણ ગાડીને બી પાસ નહીં મળે અને કોઈ બી ગાડી બી એલાઉડ નથી, એટલે અહીંથી જ આપણે ગાડી મૂકવાનું થશે મિત્રો. અને આ પાર્કિંગ છે, તો આ વિશાળ પાર્કિંગ. ચાલો હવે આગળ.
જાગો રે देखो રે દુનિયા એ દેખો રે.
रा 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 रा। जागो रे देखो रे दुनिया ये देखो रे, अंदर की बाहर की दुनिया ये देखो रे। बाहर से लगती कड़वी कड़वी, अंदर से मीठी पुड़िया रे। रेले पे रेला है, हर दिन ही मेला है, नीम नमक कच्ची कैरी सी गुड़ पारे सी दुनिया ये देखो रे, दुनिया ये देखो रे, अंदर की बाहर की दुनिया ये देखो रे। रा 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 रा।
મિત્રો, આ છે દામોદર કુંડ, દામોકુંડ કુંડ છે મિત્રો. આનું મહત્વ એવું છે કે આપણે ચાર ધામની જાત્રા ગયા હોય ને છેલ્લા આપણે અહીંયા આવીને સ્નાન ન કરીએ તો આપણી જાત્રા એડે ગઈ એવું કહે છે. અને ઓલું ભજન બી છે ને, હાલ તને હાલ સૌરાષ્ટ્ર બતાવું, જુનાળામાં જાવું કે દામોકુંડ નાવું, હાલ તને હાલ મારો નાથ બતાવો. જો મિત્રો, આ દામોકુંડ કુંડ. ફાઇનલી આપણે આવી ગયા છે મંદિરમાં. અને જો મિત્રો, જે આ પોસ્ટર હતું તૈયાર થવાનું થઈ ગયું છે મિત્રો ફાઇનલી. આ ચિત્રમાં આખી રવાડીનું દ્રશ્ય બતાવેલું છે. અને ધર્મેન્દ્રભાઈ પરમાર, જો આ ચિત્ર ખરેખર ને મસ્ત બન્યું. ધર્મેન્દ્રભાઈ, ખરેખર તમારી ધન્યવાદ છે, મહાદેવની દયા છે. આ પેન્ટ હવે તૈયારીઓમાં જ છે ને, તૈયારીઓ થઈ ગઈ ને, પૂરું થઈ ગયું ને, હજી કાલનો દિવસ લાગશે મિત્રો. જો ફાઇનલી વ્યૂ છે આ ચિત્રનું. મિત્રો ચાલો મહાદેવના દર્શન કરી દઈએ અને તમને બી દર્શન કરાવી દઉં. હર હર મહાદેવ. તો મંદિરનું કામ મિત્રો પૂરું થઈ ગયું છે. મિત્રો ખરેખર આ જે ચિત્ર બન્યું છે ને એ અલૌકિક છે મિત્રો. આ ચિત્ર માટે તો ખરેખર ધન્યવાદને પાત્ર છે.
અને આ ચિત્ર એના વિચારોથી બનાવેલું છે, ના કોઈ ફર્મા છે, ના કોઈ વસ્તુ છે. જો આખું ચિત્ર કેવું મસ્ત. અને આ ચિત્રમાં જ જો ભવનાથ મંદિર આપેલું છે, શિવલિંગ આપેલું છે અને આપણે રવેડાનું આખું દ્રશ્ય બનાવેલું છે. આપણે મંદિરના દર્શન કરી દીધા છે અને તમને બી વિડીયોના માધ્યમથી કરાવ્યા છે. તો ચાલો હવે આપણે જ્યાં સાધુ સંતોના ધૂણા ચાલુ થયા છે તો ત્યાંનો વ્યૂ બતાવું તમને. ચાલો આપણે અહીંથી જૂના અખાડા તરફ રસ્તો જાય છે મંદિરથી. અને આ જો આ ધૂણાની તૈયારી થઈ ગઈ છે મિત્રો, અને સાધુ સંતોના ધૂણા લાગી ગયા છે મિત્રો. અને આ ધૂણાનું એક મહત્વ છે મિત્રો કે આ છે ને છાણથી ગાય માતાની છાણથી લીપેલું હોય છે મિત્રો. અને આની સ્થાપના સાધુ સંતો એની રીતના કરતા હોય મિત્રો. એની વિધિની તો આપણે ખબર હોતી નથી મિત્રો. પણ જો આ ધૂણા લાગી ગયા છે મિત્રો સાધુ સંતોના, અને સાધુ એની ધૂણી ધકાવી અને અહીંયા 5 દિવસ બેઠા હોય મિત્ર. જો મિત્રો આ ધૂણા તૈયાર થઈ ગયા છે. અને આ જૂના અખાડા આ શિવલિંગનું કામ ચાલુ હતું, પૂર્ણ થઈ ગયું છે મિત્રો. અને જો આ ધૂણા લાગી ગયા છે સાધુ સંતોના. જો સાધુ સંતો આવી ગયા છે બધા સાધુ. જય ગિરનારી બાપુ. જો સંતોના ધૂણા લાગી ગયા છે મિત્રો. ગિરનારી મિત્રો જો આપણે એક સાધુ બેઠા. જય ગિરનારી બાપુ. ઓમ નારાયણ બાપુ, મજામાં?
ઓમ નમો નારાયણ. મજામાં મજા, આનંદ મંગલમ કુશલમ.
આનંદમાં બાપુ? તો બસ ક્યાંથી આવો હો બાપુ તમે? અહીંયા બાઢડા એ ક્યાં આવે?
અમે બાઢડાથી, સાવરકુંડલા કે પાસ में બાઢડા, અમરેલી ડિસ્ટ્રિક્ટ, हाँ, सावरकुंडला तालुका, उसके पास में 10 किलोमीटर गांव पड़ता है बाढड़ा, महुआ रोड पर सिद्ध चमेलीगिरी बापू की जगह।
સાવરકુંડલા, અમરેલી ડિસ્ટ્રિક્ટ. બરોબર બરોબર. હા હા હા, બાઢડા. અચ્છા, બરોબર બરોબર. હા હા હા. કેટલા વર્ષથી તપસ્યા કરો સાધુ?
હું કરીબન તો 45, 47, 47 વર્ષ તો મારા અંદાજ પ્રમાણે સાધુ.
અચ્છા, 47 વર્ષથી સાધુ, એટલે નાનપણમાંથી તમે સાધુ બની.
નાનપણમાંથી
અચ્છા, બરોબર. અને હા, મારા હા દક્ષ જેવડો હોય ત્યારથી સાધુ બની ગયા બાપુ.
અમને જેવડો હશું. હા, બાબા
બરોબર. હા હા. અને બાપુ જે આપણે આ ધૂણો છે, આ ધૂણાનું મહત્વ શું હોય?
ધૂણો અમારો દત્ત મહારાજનો ધૂણો જ હોય.
બરોબર
ગુરુ દત્તાત્રેય મહારાજના ધૂણા ધખાડા અમારા જૂના અખાડા.
બરોબર. હા હા,
હા, અમે जूना अखाड़ा वाला हमारे टोटली हमें सब महात्मा हमारे धूना 10 नाम पूरा के पूरा महात्मा को धूना लगा सकते हैं।
બરોબર, ધૂણા દખાવ્યો, બરોબર.
और हमारा धूना ही तो मेन है, उसी में गुरुदत्त महाराज का वास होता है।
मैंने बरोबर है, और उसी में आना, उसकी तपस्या करना पड़ते,
हाँ, उसी की तपस्या और उसी में गुरुदत्त महाराज का वास होता है।
वास होता है। सही बात,
तो दत्त महाराज अग्नि में बैठे,
सही बात है, सही बात है।
अखंड धूना कहा जाता है इनको।
અખંડ ધૂણા. તો આ હતા આપણા સાધુ મહાત્માનું પૂછેલું ધૂણાનું મહત્વ. તો ચાલો હવે આગળ આપણે જઈએ. જો આ આખા રૂટમાં જ છે ને જો ધૂણા લાગી ગયા છે મિત્રો, ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે મિત્રો. અને આ આખો રૂટમાં જ મિત્રો આપણે અખાડા રહેવાના છે અને ધૂણા અને સાધુ સંતો અહીંયા રહેવાના છે. જો આખો વિસ્તાર છે, આખો રૂટ જ છે. અને જો આ કિન્નર અખાડા આવેલો છે. જો આ ધૂણાની તૈયારી થઈ ગઈ છે મિત્રો. અને હવે એવું માનીએ કે હવે 11 તારીખથી ચાલુ થઈ જવાનું, તૈયારી ફૂલ થઈ ગઈ છે. જો આ ધૂણા અને સાધુ સંતો બી આવી ગયા છે મિત્રો. જો સાધુ સંતો આવી ગયા. જય ગિરનારી, નમો નારાયણ.
अरे भगत को दान दक्षिणा करे जाओ संतन का।
તો મિત્રો જે આ આખા જૂના અખાડાનો આખો રૂટ છે ને એમાં જ આ ધૂણા બધા રહેવાના છે, સાધુ સંતો રહેવાના. તો મિત્રો જે આપણે ભારતીય આશ્રમ બાજુ જે જૂના અખાડાથી આવે ને રસ્તો, ત્યાંથી જો આ લાગેલા જ છે ધૂણા. જો આવી રીતના હે ને ગાયના છાણથી ધૂણો બનાવવામાં આવે છે. સાધુ સંતો હોય જો આવી રીતના જૂના પંચનામ જૂના અખાડાથી જે ઉપરથી રસ્તો આવે છે ત્યાં સાધુ સ્થાપના થઈ ગઈ. અને સાધુ સંતો માટે એનો ધૂણો જ છે ને એ જ મહત્વનો હોય છે. જો આ વખતે જે આ પાર્કિંગ છે ને પાર્કિંગમાં રાખેલું છે મિત્રો, આ વખતે આ પાર્કિંગમાં રાખેલું છે. જો આ ધૂણા બધા જો અહીંયા જે આપણું ગિરનારનું પાર્કિંગ હોય ને મિત્રો એમાં ગોઠવ.